Junagadh ના વીરડી ગામે પુત્રના લગ્ન કરાવી આપવાનું કહી પિતા પાસેથી બાર પોઈન્ટ પચાસ લાખની છેતરપિંડી આચરવામાં આવી. સુરત ખાતે છોકરી બતાવીને પ્રથમ છપ્પન હજાર રૂપિયા, બાદમાં ટુકડે ટુકડે કુલ બાર પોઈન્ટ પચાસ લાખ પડાવ્યા. પુત્રના લગ્ન પણ ન કરાવી આપ્યા અને રકમ પણ પરત નહીં કરતા પિતાએ બે લોકો સામે ફરિયાદ નોંધાવી છે. માળિયા હાટીના તાલુકાના બોડી ગામના વલ્લભભાઈ પાથર અને રાજકોટના શૈલેષભાઈ ગોહિલ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જાણીતા છે ચિરાગભાઈ કે જેઓ આવી રીતે લગ્ન કરાવી આપે છે, તો તેના પર વિશ્વાસ રાખી અને તેઓ રાજકોટના એક રહીશ છે ચિરાગભાઈ ઉર્ફે શૈલેષભાઈ, તેઓની સાથે વાત કરી અને તેઓ ત્યાં સુરત ખાતે લઈ જઈ અને એક છોકરી કવિતા કરીને છોકરી બતાવી અને પ્રથમ પેલા છપ્પન હજાર એમના ખાતામાં જમા કર્યા અને ત્યારબાદ એમનું આધાર કાર્ડ એમ નથી એવું એવું બહાના હેઠળ થોડા થોડા અંતરે એમના બેંક ઓફ બરોડા તેમજ એસબીઆઈના એકાઉન્ટમાં કુલ સાડા બાર લાખ રૂપિયા જમા કરાવ્યા અને તેમ છતાં પણ લગ્ન નહીં કરાવી આપતા ફરિયાદીશ્રીએ તેમજ શૈલેષભાઈ તેમજ વલ્લભભાઈ વિરુદ્ધ ગુનો દાખલ કરતા ગુનાની ફરિયાદ આપતા ગુનો દાખલ કરી માળિયાહાટીના પોલીસ સ્ટેશન તપાસ કુલ સાડા બાર લાખ રૂપિયાનું છેતરપિંડી અત્યાર સુધી થયેલી છે.
કુલ કેટલી રકમ?
વિગતો સાથે સંવાદદાતા જય જોડાઈ ગયા છે. જય, પુત્રના લગ્ન કરાવી આપવાની લાલચ આપી લાખો રૂપિયાની છેતરપિંડી આચરવામાં આવી છે, શું અપડેટ?
જી જિજ્ઞાસા, ખાસ કરીને જણાવી દઉં કે જે માળિયા હાટીના તાલુકાના જે વેડી ગામનો બનાવ છે, જે પુત્રના લગ્ન કરવા બાબતે પિતા સાથે છેતરપિંડી આચરવામાં આવી છે. સુરત ખાતે છોકરી બતાવી અને પહેલા તો છપ્પન હજાર રૂપિયાની છેતરપિંડી આચરવામાં આવી હતી. એવી રીતે અલગ અલગ કરી સાડા બાર લાખ રૂપિયા પડાવી લીધા છે આરોપીઓએ. ત્યારે આ પુત્રના લગ્ન બાબતે ફરિયાદી જે છે તેને સાથે છેતરપિંડી થઈ હોવાનું માલુમ પડતા પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે અને હાલ જે ફરિયાદના આધારે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. જી,
બિલકુલ જય, અત્યાર સુધી પોલીસ તપાસમાં શું ખુલ્યું છે? શું આરોપીઓની અત્યાર સુધી કોઈ અટકાયત કરવામાં આવી છે કે કેમ?
હાલ તો કઈ હજી ગઈકાલે ફરિયાદ નોંધાવવા પામી છે અને હાલ જે પોલીસ છે તેના ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે જે સુરત ખાતે જે છે ત્યાં પણ તપાસ હાથ ધરી છે અને જ્યાં જ્યાં જે આરોપીના જે લોકેશન આવતા હોય છે તેને લઈ તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ જય, આભાર જાણકારી આપવા બદલ. તો લગ્નના નામે અત્યારે સાડા બાર લાખ જેટલી લૂંટ ચલાવવામાં આવી છે. વલ્લભ પાથર, શૈલેષ ગોહિલ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે.